નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પોલીસ પર હુમલો. જી આ મિત્રો, વિગતવાર જણાવ્યું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં પોલીસ ટીમ પર હુમલો, ત્યારે મિત્રો 11ના મોત. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાનમાં ત્યારે મિત્રો પાકિસ્તાનમાં પોલીસ ટીમ પર હુમલો થયો છે. જો કે ગુરુવારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં બદમાશોએ પોલીસ ટીમ પર રોકેટ વડે હુમલો કર્યો હતો. અને મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આ હુમલામાં 11 પોલીસકર્મીઓના મોત થયા છે તો ઘણા ઘાયલ થયા છે અને અનેક પોલીસને બંધક બનાવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, જ્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પોલીસની બે મોબાઈલ વાન માસ પોઈન્ટ પર કાદવવાળા એટલે કે મિત્રો કાદવવાળા રસ્તા પર ફસાય ત્યારે તેમના પર હુમલો થયો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.